વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે પાટણ જિલ્લા શાળા પરીક્ષા સમિતિ દ્વારા દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસમાં dhoran અગિયાર commerce માં વિષય vanijya vyavstha Ane sanchalanમાં જે પેપર આજે લેવાયેલ છે તે પેપરનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જો મિત્રો તમે સંપૂર્ણ વિડીયો જોશો તો તમને સંપૂર્ણ સમજૂતી મળશે. અને ચેનલમાં તમે નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. હવે વધુ સમય નહીં લેતા આપણે પેપર જોઈશું. હવે વિભાગ એ પૂછાયેલ છે, તેમાં કેવા પ્રશ્નો પૂછાયા છે તે જોઈશું. એક નંબરનો પ્રશ્ન આપેલો છે કે ધંધાનું અસ્તિત્વ ચાલુ રાખવા માટે શું અનિવાર્ય છે? તો જવાબ આવશે સી, નફો. બે, કયા પ્રકારના ખાતામાં જમા રકમ પર વ્યાજ આપવામાં આવતું નથી? જવાબ આવશે બી, ચાલુ ખાતું. ત્રણ, કયા સ્વરૂપમાં માલિક, સ્થાપક અને સંચાલક એક જ હોય છે? તો જવાબ આવશે ડી, વૈયક્તિક માલિકી. ચાર, સહકારી મંડળીને શાની તાલીમ શાળા કહેવામાં આવે છે? તો જવાબ આવશે ડી, લોકશાહીની. પાંચ, ભારતમાં હાલમાં કયો કંપની ધારો અમલમાં છે? જવાબ આવશે ડી, બે હજાર તેર. છ, કયું ધંધાકીય સ્વરૂપ સૌથી જૂનું ગણાય છે? જવાબ આવશે બી, ખાનગી સાહસો. સાત, નીચેનામાંથી કયું સ્વરૂપ જાહેર ક્ષેત્રનું નથી? જવાબ આવશે બી, વૈયક્તિક માલિકી. આઠ, કંપનીના સાચા માલિકો કોણ કહેવાય? જવાબ આવશે એ, ઇક્વિટી શેરહોલ્ડર. નવ, કંપનીના નફામાંથી સૌપ્રથમ ડિવિડન્ડ મેળવવા કોણ હકદાર છે? જવાબ આવશે એ, પ્રેફરન્સ શેરહોલ્ડરો. દસ, જથ્થાબંધ વેપારી અને ગ્રાહકો વચ્ચેની કડી એટલે? જવાબ આવશે સી, છૂટક વેપારી. વિભાગ બી, વિભાગ બીમાં અહીં પ્રશ્ન પૂછેલ છે અગિયારમો, વીમાના સિદ્ધાંતોની યાદી આપો. તો એ આ પ્રશ્ન ચેપ્ટર નંબર બેમાંથી પૂછાયેલ છે. બાર, હેકિંગ એટલે શું? આ પ્રશ્ન ચેપ્ટર નંબર ચારમાંથી પૂછાયેલ છે. તેર, એસઈબીઆઈનું પૂર્ણ રૂપ આપો. તો એનું પૂરું નામ થશે એસ એટલે Securities and Exchange Board of India. ચૌદ, સરકારી કંપનીમાં શેર કોના નામે ધારણ કરવામાં આવે છે? તો જવાબ આવશે રાષ્ટ્રપતિના નામે. પંદર, આંતરિક વેપારનો અર્થ આપો. તો જવાબ આવશે દેશની સરહદની અંદરના જુદા જુદા સ્થળો વચ્ચે થતો વેપારને આંતરિક વેપાર કહે છે. વિભાગ સી, અહીં વિભાગ સીમાં પ્રશ્ન પૂછાયેલો છે, તેમાં સોળમો પ્રશ્ન, મલ્ટિપલ યુનિટ ટ્રેન એટલે શું? તો જવાબ આવશે ટ્રેનના બધા જ અથવા કેટલાક ડબ્બા ચાલક બળ ધરાવતા હોય તેને મલ્ટિપલ યુનિટ ટ્રેન કહે છે.
સત્તર, કેશ ક્રેડિટ એટલે શું? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર ત્રણમાંથી પૂછાયેલ છે. હવે પ્રશ્નના જવાબ લોંગ હોવાથી સોલ્યુશન આપેલ નથી. કયા ચેપ્ટરમાંથી પૂછાયેલ છે તે જણાવેલ છે. તમારી પાસે જે બુક હોય અથવા અધર કોઈ મટીરિયલ હોય તેમાંથી તમે આ ચેપ્ટરમાંથી જોઈ અને આ પ્રશ્ન તૈયાર કરી શકો છો. અઢાર, અમર્યાદિત જવાબદારી એટલે શું? તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર પાંચમાંથી પૂછાયેલ છે. ઓગણીસ, કંપનીમાં શેર દીઠ મત એટલે શું? આ પ્રશ્ન ચેપ્ટર નંબર છમાંથી પૂછાયેલ છે. વીસ, સહકારી મંડળીને લોકશાહીની તાલીમ શાળા શા માટે કહે છે? આ પ્રશ્ન ચેપ્ટર નંબર છમાંથી પૂછાયેલ છે. એકવીસ, ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપોની માત્ર યાદી બનાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર છમાંથી પૂછાયેલ છે. બાવીસ, સ્વેટ ઇક્વિટી શેર કોને કહેવાય? તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર આઠમાંથી પૂછાયેલ છે. ત્રેવીસ, ફરતી દુકાનોના વિવિધ પ્રકારો જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર નવમાંથી પૂછાયેલ છે. વિભાગ ડી, તો વિભાગ ડીમાં અહીં ચાર ત્રણ ત્રણ ગુણમાં પ્રશ્ન પૂછાય છે. એમાં ચોવીસમો પ્રશ્ન છે, નીચે આપેલા ઉદાહરણોને ધંધો, વ્યવસાય અને રોજગારમાં વર્ગીકૃત કરો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર એકમાંથી પૂછાયેલ છે. તેમાં ડૉક્ટર એ વ્યવસાય આવશે, બેંક મેનેજર એ રોજગાર આવશે, વકીલ એ વ્યવસાય આવશે, કરિયાણાનો વેપારી એ ધંધો આવશે, સરકારી કર્મચારી તે રોજગારમાં આવશે અને ફળ વેચનાર તે ધંધામાં આવશે. પચીસ, દરેક ભાગીદાર બીજા ભાગીદારનો એજન્ટ છે, આ વિધાન સમજાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર પાંચમાંથી પૂછાયેલ છે. છવ્વીસ, જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્રના તફાવતના મુદ્દા લખો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર સાતમાંથી પૂછાયેલ છે. સત્યાવીસ, જાહેર સાહસોની બદલાતી જતી ભૂમિકા આજના સંદર્ભમાં સમજાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર સાતમાંથી પૂછાયેલ છે. અઠ્યાવીસ, ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેરનો તફાવત જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર આઠમાંથી પૂછાયેલ છે. ઓગણત્રીસ, માલિકી ભંડોળ અને ઉછીના ભંડોળનો તફાવત જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર આઠમાંથી પૂછાયેલ છે. ત્રીસ, અમદાવાદ વિસ્તારમાં આવેલા કિરાણા સ્ટોરના માલિકો બાલાજી વેફર્સનો પોતાની જરૂરિયાત મુજબ ઓર્ડર આપે છે. આથી જથ્થાબંધ વેપારીઓ તેમની જરૂરિયાત મુજબ માલ પૂરો પાડે છે. આ વિધાન દ્વારા તમે વેપારી વેપારીના વચ્ચેના સંબંધ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર એકમાંથી પૂછાયેલ છે. એકત્રીસ, ટૂંક નોંધ લખો ફ્રેન્ચાઇઝ. આ પ્રશ્ન ચેપ્ટર નંબર નવમાંથી પૂછાયેલ છે. વિભાગ એ, તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ એ દરેકના પાંચ પાંચ ગુણ હોય છે, એટલે કે પાંચ ગુણમાં પ્રશ્ન પૂછાય છે. તેમાં બત્રીસમો પ્રશ્ન છે, કંપનીનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ જણાવો. આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર છમાંથી પૂછાયેલ છે. તેત્રીસ, પ્રેફરન્સ શેરનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ સમજાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર આઠમાંથી પૂછાયેલ છે. ચોત્રીસ, શ્રી રામેશ્વર કે જેઓ કેપી સોફ્ટવેર કંપનીમાં ફાઇનાન્સ મેનેજર છે, તેમનું માનવું છે કે લાંબા ગાળાની મૂડીની જરૂરિયાત માટે ઇક્વિટી શેર બહાર પાડવા જોઈએ. તમે તેમની સાથે સંમત છો? તમારા જવાબના સમર્થનમાં જરૂરી કારણો કારણો જણાવો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર આઠમાંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે આજે પેપર લેવેલ છે વીસ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે, તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરેલ છે. જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તથા બીજા વિષયના પેપરો પણ અહીં ચેનલમાં મૂકવામાં આવશે, તે તમે જોઈ શકો છો.